સો ચાલો મિત્રો, બાપારામ ને સીતારામ. આ મારો પહેલો બ્લોગ છે મિત્રો, તો સપોર્ટ કરજો. નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. તો મારે ઢીંગલી બનાવવાની છે, તો ઢીંગલી માટે મેં અહીંયા બે આટી ઊન લીધી છે. તમને જેવો કલર ગમે એવો તમે લઈ શકો છો. આ બે કલર છે. ઓ આ હોય 8 નેટ લીધા છે મિત્રો. જેવડી ઢીંગલી હોય એટલા તમે, માની કે મેં નાની ઢીંગલી, મેં નાની ઢીંગલી લીધી છે, તો તમે, હું 8 નેટ લીધા છે. મોટી ઢીંગલી હોય તો તમે 9 નેટ હોતન લઈ શકો છો. તો આને ખોલી અને દડા વાળી લેવા, પછી આપણે હું ઢીંગલી બનાવીશું. આમ છે તો ધાગામાં દડો પણ લઈ શકો છો. કાલેથી ઢીંગલી બનાવવાનું ચાલુ કરવી છે. લાઈવ ચાલુ કરે તો લાઈવમાં જોઈજો મિત્રો. બહુ વાર લાગે છે, તો કાયમ હું બ્લોગ બનાવે મિત્રો, તો તમે જરૂરથી જોઈજો મારા બ્લોગ. ઢીંગલી બનાવવાની તો વાર જ લાગે મિત્રો, જલ્દી તો ના બની જાય.